તો હલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. I hope કે બધા મજામાં હશો. તો મિત્રો, આપણી થોડી તબિયત ખરાબ થઈ ગઈ હતી, પણ એ પહેલાં વરસાદે આપણા ખેતરની હાલત ખરાબ કરી દીધી છે સારની. વરસાદ આવ્યો હતો કાલે બહુ, એટલે સાર આખી પલળી ગઈ છે. આખું બહુ મોટું નુકસાન થઈ ગયું. સારની આપણી પથારી ફરી ગઈ છે. ભેંસોને ખાય એવી નહીં રહી સાર, એટલો વરસાદ પડ્યો હતો. તો બ્લોગમાં તમે બન્યા રહેજો, હું તમને બતાવું. આ જુઓ મિત્રો, વરસાદે આખી સાર ખરાબ કરી નાખી છે. આપણે આટલી ભેગી કરી હતી, આટલી સાર ભેગી કરી હતી બધી. વરસાદ આવતા આવતા આટલી સાર આપણે ભેગી કરી હતી. ઘણો વરસાદ આવી ગયો હતો. બહુ મોટું સારમાં અને જારમાં બહુ મોટું નુકસાન થઈ ગયું. કેમ કે વરસાદ એટલો આવ્યો હતો કાલે, ત્રણ ચાર વાગે આવ્યો હતો કાલે, બહુ વરસાદ પડ્યો. આખા પૂળા પલળી ગયા આપણા બધા, આપણા બધા પૂળા પલળી ગયા છે સારથી. આપણે પૂળા વાળીને કમ્પ્લીટ કર્યું હતું અને બધી સાર પલળી ગઈ આપણી. આ પૂળા બધા પલળી ગયા છે, એક એક પૂળો સારો નહીં રહ્યો. આખી સાર વરસાદ કમ્પ્લીટ એક મહિનાનો વરસાદ વરસ્યો હશે, પણ સારની હાલત એકદમ ખરાબ કરી દીધી. ભેંસોને ખાવી નહીં રાશે. કેમ કે આ જુઓ, બધી જ પલળી ગઈ સાર, એક સાર સારી નહીં રહી. બધા પૂળા પલળી ગયા. આપણે કેટલી મહેનત કરીને ઝાર વાઢી હતી, વરસાદે આવીને આખી ઝાર પલાળી દીધી છે. આપણે બે ખેતરની ઝાર પલળી છે, તો મોટું નુકસાન થઈ ગયું છે. તો મિત્રો, અત્યારે વરસાદ આવે છે, વરસાડો પણ વરહાળો પતી ગયો તો વરસાદ આવે છે. કેમ કે એરંડાને આપણે ફાયદો થયો છે, પાણી ના વાળવું પડ્યું. કેમ કે વરસાદથી એરંડાને ફાયદો થઈ ગયો, પણ આપણી સાર ભેંસોને ખાવા માટે એ બગડી ગઈ બધી. કેમ કે એરંડાને તો આપણે ફાયદો થઈ ગયો છે. હા જુઓ, સારની તો આ બધી સાર પલળી ગઈ છે. આપણે વરસાદ આવ્યો ત્યારે એટલી સાર આપણે ભેગી કરી હતી વરસાદ આવતા આવતા, પછી વરસાદ આવી ગયો એટલે પછી આપણે ભેગી ના કરી ગયા. આ બધી પલળેલ પડી સાર. આ જુઓ, આખા ખેતરમાં પડી છે સાર. પૂળા વાળીને કમ્પ્લીટ કરી રહ્યા અને વરસાદ આવ્યો.
તો આ છે આપણે મિત્રો ગવાર ફળી, આપણે શાકભાજી માટે વાવેલી છે. અને આ એરંડા, એરંડા તો એરંડાને બહુ સારામાં સારો મેળ આવી ગયો. એરંડાને તો બહુ ફાયદો થયો છે વરસાદથી. અને આપણે મિત્રો આ એરંડા વાવીએ છીએ દર વર્ષ, આજ બિયારણ વાવીએ છીએ આપણે. આ એરંડાનું નામ છે સાયન તેત્રી બિયારણ. દર વર્ષે વાવીએ છીએ, બહુ સારું રિઝલ્ટ આવે છે આપણને આ એરંડાનું. એટલે આપણે આ જ બિયારણ વાવીએ છીએ, બીજું બિયારણ આપણે નહીં વાવતા, કેમ કે આપણને આમાં બહુ સારું રિઝલ્ટ મળે છે. આ જુઓ, બહુ સારા એરંડા આવે છે. આપણે દર વર્ષે આ ખેતરમાં એરંડા વાવીએ છીએ. જુઓ, આમાં આપણે આખું ટ્રેક્ટર હાલે એટલે મોકલે ગાળે વાવો, કેમ કે મોકલે ગાળે વાવો ને એમ એરંડા સારા થાય, અને એટલા માટે એરંડા મોકળે ગાળે જ વાવવાના. અને આ સાઈન તેત્રીને તો મિત્રો મોકળો ગાળો જ જોઈએ એરંડાનો, ન કે આ ભેગા થઈ જાય ને તો ફાલ એટલો ના લે. એટલા માટે આપણે છે ને અને ત્યાં આખું ટ્રેક્ટર હાલે એટલા જ વાવવાના મોકળે ગાળે. તમે પણ મિત્રો વાવીને ટ્રાય કરી શકો, ટ્રાય કરજો. આ એરંડા બહુ સારું બિયારણ આવે છે, એટલે આપણે દર વર્ષે આ જ બિયારણ વાવીએ છીએ, એટલે આપણને આ બિયારણમાં બહુ ફાયદો રહેશે. તો વરસાદે તો મિત્રો સારનું તો બહુ મોટું નુકસાન કરી દીધું છે. એરંડાને આપણે ફાયદો થયો છે, પાણી નહીં વાળવું પડે હમણાં હમણાં દિવાળી દિવાળી આસપાસ. એટલે ઝારની આપણી બે ક્ષેત્રની ઝાર બગડી છે. હવે એ તો ભગવાન ઉપર છે, ભગવાન કરે થાય, આપણું કાંઈ હાલે નહીં. તો મિત્રો આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ આપતા રહેજો. અને મિત્રો આપણે આવા જ વિડીયો લાવશું, યુટ્યુબ વિશે વિડીયો આવવાનો છે, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કે યુટ્યુબમાં કેવી રીતે વિડીયો બનાવવો અને કેવી રીતે આપણે વિડીયોને ઓલું કરવું એ બધી આખી ડિટેલ હું આપીશ. અને તમે કોમેન્ટ કરજો તો હું તમારી ચેનલ પર ચેકિંગ કરીશ કે તમારી ચેનલમાં શું પ્રોબ્લેમ છે, તો કોમેન્ટ કરજો. તમે પણ આવા બ્લોગિંગ વિડીયો કોમેડી બનાવતા હોય તો હું તમારી ચેનલ ચેક કરીશ, તો કોમેન્ટ કરજો શું તમારી ચેનલમાં પ્રોબ્લેમ આવે છે, તમે કેવી ટાઈપના વિડીયો બનાવો છો, તો હું બધી જ તમારી ચેનલ ચેક કરીશ, કોમેન્ટ કરજો. તો આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી બધાને મિત્રો.